નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આજથી પચાસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે. આ ત્રણ રાશિઓનો સમય ખૂબ જ સારો સમય રહેશે. રાશિઓના જીવનમાં ઘણા સારા સમાચાર આવશે. મિત્રો, શનિ અસ્ત થવાનો છે તે આ ત્રણ રાશિઓના ભાગ્યને ઉજ્જવળ બનાવવાનો છે, જેના કારણે આ ત્રણ રાશિઓને શનિદેવ તરફથી ઘણા આશીર્વાદ મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયપ્રેમી દેવતા શનિદેવ હાલમાં તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુરુના સ્વામિત્વ હેઠળ રહેશે. મીન રાશિમાં ગોચર કરશે, પરંતુ તે પહેલા શનિ કુંભ રાશિમાં રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ ત્રણ રાશિના લોકો પચાસ દિવસ માટે ખૂબ જ મજા કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ ગ્રહનું વિશેષ મહત્વ છે. મિત્રો, શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. ખોટા કામ કરનારા લોકોને શનિના ક્રોધનો સામનો કરવો પડે છે. આમાં કુંડળીમાં શનિ દોષનો પ્રભાવ હોય છે. શનિ દોષ ઉપરાંત શનિનો સાડે સતી, વક્રી ગોચર અને પ્રત્યક્ષ પણ સમયાંતરે બાર રાશિઓ પર મિશ્ર અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની અસ્તની અસર દરેક રાશિ પર અલગ અલગ હોય છે. કેટલીક રાશિના લોકોને તેનાથી રાહત મળી શકે છે, જ્યારે કેટલાકને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જો કોઈ શનિની સાડે સતી અથવા ધૈયામાંથી પસાર થઈ રહ્યું હોય, તો શનિનો અસ્ત તેના પ્રભાવને થોડો ઓછો કરી શકે છે. નોકરીમાં સમસ્યાઓ, ખરાબ સ્વાસ્થ્ય, પરિવારમાં ઝઘડા વગેરે જેવી સમસ્યાઓ આવી શકે છે. પરંતુ મિત્રો, આ ત્રણ રાશિઓ છે જેના માટે શનિ શુભ ફળ આપી રહ્યો છે. શનિદેવની કૃપા આ ત્રણ રાશિઓ પર રહેવાની છે. વૈદિક જ્યોતિષ ગણિતની ગણતરી હજાર પચીસથી આઠ અવસ્થામાં જશે. આ સમયગાળો કુલ ચાલીસ દિવસનો રહેશે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિદેવ મીન રાશિમાં ઉદય કરશે. શનિ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને આ રાશિમાં આઠમા ભાવમાં ઉદય પામશે. બે નવ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ મીન રાશિમાં ગોચર કરશે. તેથી મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. તેથી મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી ભગવાન શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી પચાસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે.
જેના કારણે આ બસો પચાસ કલાક બાદ શનિદેવ બનાવશે પાવરફુલ રાજયોગ. આ ત્રણ રાશિવાળા બનશે બાહુબલી, અકલ્પનીય ધનલાભ થશે. હિન્દુ ધર્મમાં મૌની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ દિવસે મૌન વ્રત રાખવાનો અને સાથે સાથે દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ વર્ષની મૌની અમાવસ્યાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે કર્મફળના દાતા શનિદેવ બુધ સાથે શક્તિશાળી રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેનાથી કેટલાક રાશિવાળાને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થવાની સાથે ધન ધાન્યમાં વધારો થઈ શકે છે. વૈદિક પંચાંગ મુજબ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ બપોરે ત્રણ પાંચ આઠ કલાકે શનિ અને બુધ એકબીજાથી પિસ્તાલીસ ડિગ્રી પર હશે, જેના કારણે અર્ધકેન્દ્ર રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આવામાં બંનેની સ્થિતિના કારણે બનેલા અર્ધકેન્દ્ર રાજયોગથી અનેક રાશિવાળાનું ભાગ્ય ચમકી શકે છે. શનિ અને બુધનો અર્ધકેન્દ્ર રાજયોગ કોને ફાયદો કરાવી શકે છે તે ખાસ જાણો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શનિ અને બુધનો અર્ધકેન્દ્ર યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિમાં શનિ અગિયારમાં અને બુધ દસમા ભાવમાં બિરાજમાન છે. તાવામાં આ રાશિવાળાના કાર્યક્ષેત્રે સકારાત્મક પ્રભાવ પડી શકે છે. તમે સંચાર કૌશલમાં શાનદાર રહી શકો છો, જેના કારણે મને કરિયરમાં લાભ થઈ શકે છે. ફાઇનાન્સ, બેન્કિંગ, એકાઉન્ટિંગ સાથે જોડાયેલા જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. વેપારમાં પણ લાભ થવાના યોગ છે. નોકરીના કારણે મુસાફરી કરવી પડી શકે છે, જેના કારણે લાભ થઈ શકે છે. માતા પિતાનો પૂરેપૂરો સહયોગ મળશે, જેનાથી લક્ષ્યાંક મેળવવામાં સફળ થઈ શકો છો. મેષ રાશિના જાતકો માટે આ સમયખંડ ખૂબ જ શુભ ફળદાયી બની શકે છે, કારણ કે શનિદેવ અને બુધ ગ્રહના શક્તિશાળી સંયોગથી રચાયેલ રાજયોગ તમારા જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે. મેષ રાશિના લોકો તેમના સાહસ, ઉત્સાહ અને સ્વતંત્રતાના કારણે જાણીતા છે અને આ સમયગાળા દરમિયાન તેમના આ ગુણોમાં વધુ તેજ અને શ્રેષ્ઠતા જોવા મળશે.
શનિદેવના આ આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મેળવી શકો છો અને તમારા જીવનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી શકો છો. આ સમયગાળામાં તમારા કાર્યસ્થળ પર નવી તક મળી શકે છે, તેમજ વ્યવસાયમાં તમે ધનહાનિ વગર મોટી ઉન્નતિનો અનુભવ કરી શકો છો. અત્યારે તમે તમારા આત્મવિશ્વાસ સાથે કોઈપણ મુશ્કેલીનો સામનો કરી શકશો અને તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો. ધનપ્રાપ્તિની સાથે સાથે પરિવારજનો અને મિત્રો સાથેના સંબંધો પણ વધુ મજબૂત બનશે. તમારા મક્કમ નક્કી કરેલા લક્ષ્યોને પામવા માટે આ સમય શ્રેષ્ઠ છે. તમે જે પ્રયાસ કરશો તેમાં સફળતા તમને ચોક્કસ મળશે. મૌની અમાવસ્યાના દિવસે જ્ઞાનેન્દ્રિયો પર કાબૂ રાખીને અને શનિદેવના મંત્રનો જપ કરીને તમે વધુ શક્તિશાળી અને ધાર્મિક લાભ મેળવી શકો છો. આ ખાસ સમયગાળામાં તમારા આત્મસંયમ અને સમર્પણના ગુણો તમને નવા રસ્તા દેખાડશે અને તમારી નિકટ ભવિષ્ય માટે શ્રેષ્ઠ પરિણામ લાવી શકે છે. મેષ રાશિના જાતકો માટે આ કાળ શાશ્વત સમૃદ્ધિ અને શાંતિ લાવનારો સાબિત થઈ શકે છે, જો તમે આ સમયગાળાની તકોનો યોગ્ય રીતે ઉપયોગ કરશો. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ અર્ધકેન્દ્ર યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. બુધ શનિની રાશિમાં રહીને આ રાશિના સાતમા ભાવમાં રહેશે. આવામાં આ રાશિના જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. પાર્ટનરશીપમાં કરાયેલા બિઝનેસમાં પણ ખૂબ લાભ થઈ શકે છે. વિદેશી કંપની સાથે કામ કરવાની તક મળી શકે છે. પાર્ટનર સાથે વિદેશ પ્રવાસ કરી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે, લવ લાઈફ સારી રહેશે. કર્ક રાશિના જાતકો માટે શનિદેવનો આ સમયખંડ અત્યંત લાભદાયી બની શકે છે. મૌની અમાવસ્યાના આ શુભ દિવસ પર શનિદેવ અને બુધના સંયોગથી રચાયેલ શક્તિશાળી રાજયોગ તમારા જીવનમાં શ્રેષ્ઠ પરિબળો લાવી શકે છે. કર્ક રાશિના લોકો તેમના સહાનુભૂતિપૂર્ણ સ્વભાવ, શાંતિપ્રિય વૃત્તિ અને ઉત્કૃષ્ટ મનોવિચારશક્તિ માટે જાણીતા છે. આ સમયગાળામાં શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનમાં નવી તકો અને ઉન્નતિ માટેનો માર્ગ શોધી શકશો. તમારા માટે આ સમયગાળામાં દરેક અટકેલા કામ પૂરા થવાની શક્યતાઓ છે.
તમે જો લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા અટક્યા હતા, તો હવે તમારું મન મક્કમ બનશે અને તે નિર્ણયોનું તમારું જીવન પર સકારાત્મક પ્રભાવ પડશે. આ સમય દરમિયાન ધનપ્રાપ્તિની શક્તિ ખાસ કરીને ઊંચી રહેશે. નવા પ્રોજેક્ટમાં તમે સફળતા મેળવી શકશો અને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ, તો તે માટે આ સમય ખૂબ શુભ ગણાય છે. કર્ક રાશિના જાતકો માટે આ સમયમાં પરિવાર સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. ઘરના વડીલોનો આશીર્વાદ તમારી સાથે રહેશે અને તમારું ઘર શાંતિપૂર્ણ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. તંત્ર, વિધિ અને ધર્મકર્મના કાર્યમાં તમારું મનોમન લગાવવાથી તમને આનંદની પ્રાપ્તિ થશે. ખાસ કરીને મૌની અમાવસ્યાના દિવસે મૌન વ્રત રાખીને અને શનિદેવના મંત્રોના જપથી તમે ધાર્મિક અને આધ્યાત્મિક લાભ મેળવી શકશો. આ સમયગાળામાં તમારું કાર્યક્ષેત્ર નવી તકો અને સફળતાના દરવાજા ખોલી શકે છે. તમે તમારા વ્યક્તિત્વને વધુ શાસ્ત્રોક્ત અને શક્તિશાળી બનાવી શકશો. લીડરશિપના ગુણો કર્ક રાશિના જાતકોમાં સ્વાભાવિક હોય છે અને શનિદેવના આર્થિક ઉન્નતિના યોગથી તમારું સ્વપ્ન સત્ય બનશે. આ સમયકાળ તમારી મહેનત અને સમર્પણ માટે ઋણાત્મકથી સકારાત્મક પરિણામો લાવશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય એક આશીર્વાદ સમાન છે. જો તમે આ તકોનો સદુપયોગ કરી શકશો, તો તમારું ભવિષ્ય ઉત્કૃષ્ટ બને છે. એ તમારા ધીરજ, ધર્મ અને દાનના ગુણોથી શક્તિશાળી બને છે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે અર્ધકેન્દ્ર યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોને સુખ સુવિધામાં વધારો થઈ શકે છે. તમારા ગુણો અને ક્ષમતાઓમાં ઝડપથી વધારો થઈ શકે છે. નોકરીમાં ફેરફાર થઈ શકે છે, જેના કારણે સારો એવો લાભ થઈ શકે છે. વેપારમાં ખૂબ લાભ થવાના સંકેત છે. ભાગ્ય ભાવનો સ્વામી હોવાના કારણે આ રાશિના જાતકોને ભાગ્યનો ભરપૂર સાથ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા જાતકોને પણ શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. સફળતાના અનેક માર્ગો ખુલશે. મકર રાશિના જાતકો માટે શનિદેવનો આ વિશેષ સમયખંડ તેમના જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવનાર છે.
મૌની અમાવસ્યાના આ પવિત્ર દિવસ પર શનિદેવ અને બુધ ગ્રહનો શક્તિશાળી રાજયોગ બનાવશે, જે મકર રાશિના જાતકોના જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. મકર રાશિના લોકો તેમની મહેનત, સમર્પણ અને નિયમિત સ્વભાવ માટે જાણીતા છે. આ ગુણો તેમના જીવનમાં નવો રંગ લાવશે, કારણ કે શનિદેવના આશીર્વાદથી તેમની મહેનતનું શ્રેષ્ઠ પરિણામ મળશે. આ સમયગાળામાં તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરીને તમારું સ્થાન વધુ મજબૂત બનાવી શકશો. જો તમે લાંબા સમયથી કારકિર્દી અથવા વ્યવસાયમાં પ્રગતિ માટે સચોટ તકની રાહ જોઈ રહ્યા છો, તો આ બસો પચાસ કલાક બાદનું સમયગાળો તમારા માટે ઉત્તમ સાબિત થશે. તમે તમારા કાર્યસ્થળ પર સુપરિચિત બનશો અને મોટા પ્રોજેક્ટમાં આગવી સફળતા હાંસલ કરી શકશો. આ સમયગાળામાં ધનપ્રાપ્તિના વિશાળ યોગ છે અને તમારી આર્થિક સ્થિતિમાં બમણો વધારો થઈ શકે છે. મકર રાશિના જાતકો માટે આ સમયે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં જોડાવાનું વિશેષ મહત્વ છે. મૌન વ્રત રાખી અને શનિદેવના મંત્રોના જપ સાથે તમે તમારી આંતરિક શક્તિ અને શાંતિને મજબૂત બનાવી શકો છો. શનિદેવના આ શુભ સંયોગથી તમે નવા માર્ગો શોધી શકશો અને ભૂતકાળમાં અટકેલા કામો પૂરા થશે. પરિવાર સાથેના સંબંધો વધુ મજબૂત થશે અને ઘરમાં શાંતિ તથા સમૃદ્ધિનો માહોલ રહેશે. તમારા માટે આ સમય એ સમજવા માટે છે કે મહેનત અને ધીરજનું મહત્વ શું છે. મકર રાશિના જાતકોના જીવનમાં શનિદેવના આશીર્વાદ એક નવા અધ્યાયની શરૂઆત કરશે, જ્યાં તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને દરેક ક્ષેત્રમાં અનુકૂળ પરિણામ મેળવશો. મકર રાશિના જાતકો માટે આ સમય સફળતા અને સમૃદ્ધિનો દરવાજો ખોલનારો છે, જો તમે આ તકોનો યોગ્ય રીતે ઉપયોગ કરશો. તમારા મક્કમ અને નિયમિત સ્વભાવ તમને જીવનના તમામ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતાને પ્રાપ્તિમાં મદદ કરશે. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખજો, જેથી સરસ્વતી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.